રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ડીસાના રમતગમત સંકુલનું કરાયું ખાતમુહૂર્ત. 7 એકર જમીનમાં 12 કરોડના ખર્ચે નિર્માણ થશે રમતગમત સંકુલ. આ રમતગમત સંકુલ નિર્માણ થતાં અહીં તૈયાર થયેલા ખેલાડીઓ દેશને ગૌરવ અપાવશે. રમતગમત ક્ષેત્રે ખેલાડીઓને પ્રોત્સાહન મળી રહે તેમજ યુવા ખેલાડીઓની પ્રતિભા બહાર આવે તેવા ઉમદા હેતુ સાથે રાજ્યમાં તાલુકા કક્ષાના સ્પોર્ટ્સ સંકુલ નિર્માણ થઈ રહ્યા છે. જે અંતર્ગત રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ડીસા ખાતે 7 એકર વિસ્તારમાં 12 કરોડના ખર્ચે સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ કરવા માટે આજે ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજે રમતગમત સંકુલનું ખાતમુહૂર્ત થતાં ડીસાના નાગરિકોની વર્ષો જૂની માંગણી સંતોષાઈ છે. તો નાગરિકોની સુરક્ષા અને સલામતી માટે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત સીસીટીવી કેમેરાનું ઈ લોકાર્પણ કરાયું હતું. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલ, સર્વે ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, અનિકેતભાઈ ઠાકર, પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા, કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, ડીસા નગરપાલિકા પ્રમુખ શ્રી સંગીતાબેન દવે સહિત પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ ફેઝમાં આ સ્પોર્ટ્સ સંકુલમાં ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલ તેમજ બાહ્ય રમત મેદાનો, 200 મીટર એથ્લેટિક ટ્રેક અને પ્રેક્ટિસ મેદાન, સિન્થેટિક લોન ટેનિસ કોર્ટ સહિતની માળખાકીય સુવિધા ઊભી કરવામાં આવશે. આ ઉપરાંત બહારના મેદાનમાં વહીવટી કચેરી સાથે સ્ટોર રૂમ, ખેલાડીઓ માટે locker, toilet, electrical room, table tennis hall, shooting range માટેનો hall, multipurpose hall, gymnasium, badminton court, half basketball court, yoga, taekwondo અને judo, synthetic basketball court, volleyball, kho kho court, kabaddi કોર્ટની સુવિધા ઊભી કરવામાં આવશે. આમ અદ્યતન અને સુવિધાસભર સ્પોર્ટ્સ સંકુલનું નિર્માણ થશે.
રાજ્યના વિવિધ જિલ્લાઓમાં જિલ્લા કક્ષાના, તાલુકા કક્ષાના રમત ગમત સંકુલ બનવાથી રાજ્યના સૌ યુવાનોને, યુવતીઓને જમીન એટલે કે રેત પર રમાતી રમતો, યુવાનો મેદાનો પર રમત રમે, મહેનત કરે, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અનેક રમતગમતમાં પોતે ટ્રેનિંગ પ્રાપ્ત કરે તે માટે વિવિધ રમતગમત સંકુલો બનાવવામાં આવી રહ્યા છે. આજે ડીસા ખાતે 7 એકરમાં 11.75 કરોડ રૂપિયાના ખર્ચે તાલુકા કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં વિવિધ રમતોની ટ્રેનિંગ મેળવી શકે, ઓલિમ્પિક કક્ષાની ટ્રેનિંગ મેળવી શકે તે માટેની વ્યવસ્થાઓ બી કરવામાં આવી છે. સાથે સાથે ડીસાને વધુ સુરક્ષિત બનાવવા માટે વધુમાં વધુ સીસીટીવી કઈ રીતે જોડી શકાય તે દિશામાં આગળ વધ્યા છે અને આ સીસીટીવીના માધ્યમથી ગુનેગારોને હજી વધુ ઝડપથી પકડવામાં આપણે 100% ફાયદો થશે અને ગુનાઓ બી બનતા રોકવામાં આ સીસીટીવી ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. ડીસા નગર, ડીસા તાલુકાના સૌ નગરજનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે બનાસકાંઠા જિલ્લા માટે ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. વહેલી સવારે ભારત પાકિસ્તાનની સરહદ પરથી, દેશના ઇતિહાસમાં પહેલીવાર આવું બન્યું હશે કે ભારત પાકિસ્તાનની સરહદ પર સરહદોના ગામડાઓને વધુમાં વધુ વ્યવસ્થા મળે તે માટે સરહદ પરથી 100 જેટલી સરકારી બસોની શરૂઆત કરવામાં આવે અને આ સરકારી બસો થકી 20,000થી વધારે નાગરિકો દરરોજ આની સુવિધા લઈ શકે તે.